ડભોઇ ભાજપ દ્વારા ટાવર ચોક ખાતે શ્યામ પિત્રોડાએ આપેલ નિવેદનના વિરોધમાં પૂતળા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી પરિવારના નજીક ગણાતા અને સલાહકાર તેમજ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાના દેશના નાગરિકો માટે વાંધાજનક નિવેદન કરતા વિવાદ ઊભો થતા ભાજપ પક્ષ દ્વારા ડભોઈ ટાવર ચોક ખાતે પૂતળા દહન કરી કાર્યક્રમ યોજી વિરોધ કર્યો હતો. ગાંધી પરિવારના નજીક ગણાતા અને સલાહકાર તેમજ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા સામ પિત્રોડા દ્વારા કહ્યું હતું કે પૂર્વના લોકો ચાઇનીઝ, પશ્ચિમના લોકો અરબ અને ઉત્તરમાં ગોરા તેમજ દક્ષિણ ભારતમાં લોકો આફ્રિકન જેવા લાગે છે. હું ગુજરાતી છું, પણ મને દક્ષિણ ભારતની ઇડલી પસંદ છે. આપણા દેશના વિવિધ વચ્ચે પણ ભાઈચારો જોવા મળે છે, તેમજ ભારતમાં પણ તેનાથી કોઈ જ ફરક નથી પડતો. શ્યામ પિત્રોડાના નિવેદન ધર્મ, જાતિ અને વંશી હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે ડભોઈ શહેર તાલુકા ભાજપ સમિતિ દ્વારા ટાવર ચોક ખાતે શ્યામ પિત્રોડાના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિરોધ નોંધાયો હતો. જેમાં વડોદરા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, મહામંત્રી અમિતભાઈ સોલંકી, ડોક્ટર હુસેન જમાલભાઈ જંબુસરિયા વગેરે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ગાંધી પરિવારની નજીક ગણાતા અને ગાંધી પરિવારના સલાહકાર, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન શ્યામ પિત્રોડાએ આ દેશની સંસ્કૃતિ, આ દેશની ઓળખ અને આ દેશના નાગરિકોનું ઘોર અપમાન કર્યું છે. શ્યામ પિત્રોડા કહે છે કે આ દેશના પૂર્વના નાગરિકો ચીના જેવા છે, પશ્ચિમના આરબો જેવા છે, ઉત્તરના ગોરાઓ જેવા છે અને દક્ષિણના આફ્રિકા જેવા છે. ચામડીના રંગના આધારે આ દેશના નાગરિકોનું અપમાન કરવાનો અધિકાર એમને કોણે આપ્યો છે, મારે એમને પૂછવું છે. શ્યામ પિત્રોડાની મગજ બગડ્યું લાગે છે. થોડા સમય પહેલાં પણ એમણે ઇનહેરિટન્સ ટેક્સ દ્વારા આ દેશના નાગરિકોની સંપત્તિ હડપવાની વાત કરી હતી. એમણે કહ્યું હતું કે આ દેશના નાગરિકનું મૃત્યુ થાય ત્યારે એની 50-55% સંપત્તિ સરકાર લે અને 45% ત્યાં એમના વારસોને મળે. મારે શ્યામ પિત્રોડાને પૂછવું છે કે કોઈ નાગરિક દેવું મૂકીને જશે તો શું એમની સરકાર 55% દેવું ભરશે ખરી, જ્યારે સંપત્તિ હડપવાનો જ વિચાર આવે છે? આ સંસ્કૃતિનું, આપણી ઓળખનું ઘોર અપમાન કરનાર શ્યામ પિત્રોડાનું અને આ સરકાર કોંગ્રેસનું અમે ખૂબ ખૂબ વિરોધ કરીએ છીએ અને આજે એટલા માટે જ આ શ્યામ પિત્રોડાનું પૂતળી બાળીને અમે એનો વિરોધ કર્યો છે.